કરીએ શરૂઆત. કચ્છમાં મત માટે પાંચસો પાંચસો રોકડા અપાયા, કીધું ફૂલ પર ચાર વખત બટન દબાવજો. પાંચસો પાંચસોની કડકડતી નોટ, ગળામાં ભાજપનો ખેસ. રાપરમાં નગરપાલિકાની ચૂંટણીના મતદાનના છત્રીસ કલાક પહેલા જ ખળભળાટ મચાવતો આ વીડિયો વાયરલ થયો છે. કોંગ્રેસનો આરોપ છે કે ભાજપના કાર્યકરો હાર ભાળી ગયા હોવાથી હવે રૂપિયાના થેલા ખુલ્લા મૂક્યા છે. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે બે ત્રણ લોકોએ ભાજપનો ખેસ અને ટોપી પહેરેલી છે, હાથમાં મતદાર યાદીની સાથે રૂપિયા ભરેલી થેલી પણ છે અને નામ પૂછી પૂછીને મત દીઠ પાંચસો પાંચસો રૂપિયા અપાઈ રહ્યા છે. સૌથી પહેલા વીડિયો જુઓ.
એ લાખાને બધી ખબર છે. લાખાનો શેઠ છે મોટો.
એમ
એમની તરી ભાણજી.
ભાણજી ભાણજી ઉભો રહ્યો છે, ખબર નથી? હે?
કોંગ્રેસના આરોપ છે કે રાપરના વોર્ડ નંબર એકના રતનપરા વિસ્તારમાં ભાજપ કાર્યકરો આ રીતે ખુલ્લેઆમ મતની ખરીદી કરવા નીકળ્યા છે. જોકે ભાજપે આરોપોને તદ્દન નકારી કાઢ્યા અને આરોપ લગાવ્યો કે ભાજપનો ખેસ પહેરીને કોંગ્રેસવાળા પણ વીડિયો બનાવી શકે છે. ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન ચલાલામાં ભાજપ કોંગ્રેસના નેતાઓ વચ્ચે જામી પડી, સામસામે આવી ગયા, પોલીસે છોડાવવા પડ્યા.
આ એક દિવસનું નથી, તમારામાં મોટા થયા છીએ અમે. એ પોલીસની જવાબદારી અને આવાથી કઈ અમે ફાટી નથી પડતા. કઈ કહેજો એને.
અને એમને એમ કરવું હોય તો અમે કરવા માટે તૈયાર છીએ.
આબરૂ ખાતર ઊભા છીએ અમે, ફાટી નથી પડતા, પાછી લાંબા ગાળે જાડું થશે. આ દરરોજની બબાલ છે દરબાર. કંઈક આવા શબ્દોની એન્ટ્રી થઈ ચલાલામાં ચૂંટણી પ્રચારમાં. અમરેલીના ચલાલા નગરપાલિકાની ચૂંટણી પ્રચાર દરમિયાન કોંગ્રેસ અને ભાજપના નેતાઓ વચ્ચે કંઈક આ રીતે બગડાટી બોલી ગઈ. થયું એવું કે ચલાલા નગરપાલિકા વિસ્તારમાં કોંગ્રેસ નેતાઓ ડોર ટુ ડોર પ્રચારમાં નીકળ્યા ત્યારે ભાજપ અને કોંગ્રેસના નેતાઓનો કાફલો એક જ શેરીમાં સામે સામે આવી ગયો, જેથી ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે બોલાચાલી થઈ. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત, જેનીબેન ઠુમ્મર સહિતના નેતાઓના પ્રચાર પ્રસાર કરતા હતા ત્યારે ભાજપના કાર્યકર્તાઓએ પાછળથી સૂત્રોચ્ચાર કરતા વિવાદ ઊભો થયો, જેથી પ્રતાપ દુધાતનો પિત્તો ગયો અને પોલીસની હાજરીમાં જ ભાજપના સ્થાનિક કાર્યકર્તાઓ વચ્ચે શાબ્દિક વોર થયું. કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે ભાજપના કાર્યકર્તાઓને જાહેરમાં જ ખખડાવી નાખ્યા, ત્યાં સુધી કહી દીધું કે અમે આવા લોકોથી ફાટી નથી પડતા. મામલો વધુ ગરમાઈ જાય તે પહેલા જ પોલીસે વચ્ચે પડી બંને પક્ષના નેતાઓને શાંત પાડ્યા. જોકે આ બબાલ ટોક ઓફ the town બની.
કઈ કહેજો એને.
અને એમને એમ કરવું હોય તો અમે કરવા માટે તૈયાર છીએ.
અમરેલીમાં ચૂંટણીના પ્રચાર વચ્ચે ગેનીબેન પાયલ ગોટીને મળ્યા. અમરેલી જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણી માટે પ્રચાર તેજ બન્યો છે. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે અમરેલી જિલ્લામાં પ્રચારની કમાન સંભાળી છે, ત્યારે પ્રચાર વચ્ચે સાંસદ ગેનીબેન ઠાકોર લેટરકાંડમાં ફસાયેલા યુવતી પાયલ ગોટી સાથે મુલાકાત કરી. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે વિઠ્ઠલપુર ખાતે પાયલ ગોટીના નિવાસસ્થાને પહોંચી તેમની સાથે મુલાકાત કરી.
આ મુલાકાત દરમિયાન જેની ઠુમ્મર પણ ઉપસ્થિત રહ્યા. ગેનીબેને જણાવ્યું કે મહિલાનું સરઘસ કાઢવું એ ગુજરાતની દીકરીનું અપમાન છે. ડ્રગ્સના ગુનેગારોને પકડવાના બદલે નાના લોકોને પકડી ડરાવવામાં આવી રહ્યા છે. જો પોલીસે બુટલેગર કે ભ્રષ્ટાચારીઓનું સરઘસ કાઢ્યું હોત તો તેઓ અભિનંદનને પાત્ર હોત. પાયલબેનને ન્યાય મળે તે માટે અમે તેની સાથે છીએ. તેમણે તપાસ અધિકારી દ્વારા રિપોર્ટ ન સોંપવા અંગે પણ સવાલો ઉઠાવ્યા. સાથે જ ખાતરી આપી કે સમગ્ર કોંગ્રેસ પરિવાર ન્યાય અપાવવા લડશે. સાથે જ તેમણે આશાવાદ વ્યક્ત કર્યો કે નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને આશીર્વાદ મળશે. સાંસદ ગેનીબેન ઠાકોર ચલાલા, રાજુલા અને સાવરકુંડલામાં સભાઓ ગજવી ચૂક્યા. સ્થાનિક સ્વરાજની ચૂંટણી જીતવા છેલ્લા દિવસે ભાજપ કોંગ્રેસે લગાવ્યું એડી ચોટીનું જોર. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તમામ પાર્ટીઓ ડોર ટુ ડોર પ્રચારમાં લાગી ગઈ, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે છોટાઉદેપુર નગરના વોર્ડ નંબર સાતમાં ડોર ટુ ડોર પ્રચાર હાથ ધર્યો. આ તરફ ગઢડા નગરપાલિકાની ચૂંટણીને લઈને કોંગ્રેસે બાઇક રેલી યોજી. ગઢડા નગરપાલિકાના કુલ છ વોર્ડ માટે ચૂંટણી યોજાવાની છે, ત્યારે બાઇક રેલીમાં ગઢડા નગરપાલિકાના છ વોર્ડના ઉમેદવારો તેમજ તમામ વોર્ડના કાર્યકરો અને આગેવાનો જોડાયા. ગઢડા શહેરના અંબાજી ચોક ખાતેથી રેલીને પ્રસ્થાન કરવામાં આવ્યું. આ રેલી ગઢડા શહેરના મુખ્ય માર્ગો પર ફરી. મહીસાગર પંથકમાં પણ ચૂંટણીનો રંગ બરાબરનો જામ્યો. સ્થાનિકોએ ભેગા મળી તેમના જ સ્થાનિક ઉમેદવારને ઉભા રાખી અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવડાવી. સ્થાનિક જનતાના ઉમેદવાર તરીકે અપક્ષ ઉમેદવાર મેહુલ પંડ્યા દ્વારા ઉમેદવારી નોંધાવી. મેહુલ પંડ્યાએ સ્થાનિક લોકોને રીઝવવા સંકલ્પ પત્ર બહાર પાડ્યું છે. લુણાવાડા વોર્ડ નંબર ચારમાં પ્રચાર પ્રસાર કર્યો. વિવિધ સુવિધાના સંકલ્પ પત્ર સાથે લોકો સુધી પહોંચી રહ્યા છે. આ બાજુ રાજકોટ જિલ્લાના જેતપુર નવાગઢ નગરપાલિકાની અગિયાર વોર્ડની ચુમ્માલીસ બેઠક માટે ચૂંટણી યોજાવાની છે, ત્યારે પાલિકાની ચૂંટણીમાં ભાજપ દ્વારા જોરશોરથી ચૂંટણી પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. પ્રચારમાં જેતપુર મત વિસ્તારના ધારાસભ્ય જયેશ રાદડિયા પણ પાલિકાની ચૂંટણીમાં મેદાને ઉતર્યા. ભાજપના ઉમેદવારના સમર્થનમાં જયેશ રાદડિયા દ્વારા ડોર ટુ ડોર લોકસંપર્ક કરીને પ્રચાર કર્યો હતો. તો જેતપુરમાં કોંગ્રેસ ઉમેદવારે ભાજપ ઉમેદવારને સમર્થન આપતા ખળભળાટ મચી ગયો. વોર્ડ નંબર દસના કોંગ્રેસના ઉમેદવાર આનંદીબેન ધામલિયાએ ભાજપનો ખેસ ધારણ કર્યો. ભાજપને સમર્થન કરતા રાજકારણ ગરમાયું છે. જૂનાગઢમાં પણ ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું. ભાજપ દ્વારા જૂનાગઢમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. યુવા મોરચા અધ્યક્ષ પ્રશાંત કોરાટના અધ્યક્ષસ્થાને જૂનાગઢ શહેરમાં બાઇક રેલી યોજાઈ હતી. રેલીમાં શહેરના તમામ વોર્ડમાંથી મોટી સંખ્યામાં યુવા કાર્યકરો તેમજ હોદ્દેદારો જોડાયા. ડીજેના સથવારે શહેરના મુખ્ય માર્ગો પરથી રેલી પસાર થઈ હતી. તો આણંદ જિલ્લા સાંસદ મિતેશ પટેલે આંકલાવ નગરપાલિકા વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કર્યો. આંકલાવ ભાજપના આગેવાન ગુલાબસિંહ પઢિયાર અને આણંદ જિલ્લા ભાજપની ટીમ સાથે આંકલાવ પાલિકા વિસ્તારમાં ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો. સ્થાનિક સ્વરાજ ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત. અડસઠ નગરપાલિકાની રવિવારે ચૂંટણી. છાસઠ નગરપાલિકાની ચૂંટણી તેમજ જૂનાગઢ મહાનગરપાલિકા અને ખેડા, કપડવંજ અને ગાંધીનગર તાલુકા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની છે, જે માટે સોળ ફેબ્રુઆરીએ મતદાન થવાનું છે. આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. ઉમેદવારો હવે માત્ર ડોર ટુ ડોર પ્રચાર કરી શકશે. હવે સોળ ફેબ્રુઆરીએ મતદાન થશે. સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા દરમિયાન મતદાન યોજાશે. સ્થાનિક સ્વરાજની યોજાનાર ચૂંટણીમાં પાંચ હજાર ચોર્યાસી જેટલા ઉમેદવારો મેદાનમાં છે. કુલ બે હજાર એકસો અઠ્યોતેર બેઠક પર સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાશે. અત્યાર સુધીમાં બસો તેર બેઠક બિનહરીફ થઈ છે. ત્રણ બેઠક પર ઉમેદવાર જ નથી, એટલે કુલ ઓગણીસો ને બાસઠ બેઠક પર મતદાન યોજાશે.
આ વખતે ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ છે. કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી એમ ત્રણેય પક્ષના ઉમેદવારોમાંથી જનતા કોને વિજયી બનાવે છે તે તો અઢાર તારીખના પરિણામ પરથી જ ખ્યાલ આવશે. બે રૂપિયાએ બગાડી રાજકોટના મેયરની છબી, કોંગ્રેસે લગાવ્યા ભ્રષ્ટાચારના આક્ષેપ. સરકારી ગાડીમાં પ્રયાગરાજનો પ્રવાસ રાજકોટ મેયરને મોંઘો પડ્યો. હવે રાજકોટના મેયરનો પરિવાર સરકારી કારમાં પ્રજાના પૈસે મહાકુંભમાં ડૂબકી લગાવવા ગયા હોવાના વિવાદમાં નવો જ વળાંક આવ્યો. મહાકુંભમાંથી પરત ફરેલા મેયર નયનાબેન પેઢડિયાએ દાવો કર્યો છે કે તેઓએ કિલોમીટર દીઠ દસ રૂપિયા ચૂકવી દીધા છે. વિવાદ વકર્યો ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે બે રૂપિયા પ્રતિ કિલોમીટરનો જે દાવો કર્યો હતો તેને મેયરે નકારી કાઢ્યો અને ખોટો સંદેશ આપીને જનતામાં પોતાને વગોવી દીધાની લાગણી વ્યક્ત કરી. જ્યારે દસ ફેબ્રુઆરીએ વિવાદ સામે આવ્યો ત્યારે ખુદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને દસ વર્ષ જૂના ઠરાવનો હવાલો આપ્યો હતો. જોકે આ સમગ્ર બાબતે વિવાદ વધતા રાજકોટ મહાનગરપાલિકાએ કાર્યવાહી કરી હતી. પ્રયાગરાજમાં કુંભમાં સ્નાન કરવા માટે સાત દિવસનો પ્રવાસ કરનાર નયનાબેન પેઢડિયાને પ્રતિ કિલોમીટર દસ રૂપિયાના ભાવે બિલ આપવામાં આવ્યું. આ રીતે રાજકોટ મેયર પાસેથી ચોત્રીસ હજાર સાતસો એંશી રૂપિયાનું બિલ વસૂલવામાં આવ્યું. આ પ્રવાસમાં મેયરની સરકારી કાર ચોત્રીસો કિલોમીટર ચાલી હતી. સવાલ એ ઉઠી રહ્યો છે કે મહાકુંભમાં ગયેલા મેયરની રેકી કોણે કરી? ગાડી પર કપડાં સૂકવ્યા હોવાના ફોટા પણ વાયરલ કરાયા હતા. મેયરે દાવો કર્યો છે કે એ વ્યક્તિએ મારા નામે જ હોટલમાં રૂમ બુક કરાવ્યો હતો. એવામાં સવાલ એ પણ છે કે મેયરના નામ જાણતા હોવા છતાં મૌન કેમ છે? શું મેયર પર કોઈનું દબાણ છે? જો કે ભાજપની અંદર અંદરની આ લડાઈને કારણે કોંગ્રેસને જોરદાર મોકો મળી ગયો છે. કોંગ્રેસ નેતા વશરામ સાગઠિયાએ આક્ષેપ કર્યો કે ભાજપનો આંતરિક વિખવાદ બહાર આવ્યો, ભાગ બટાઈના કારણે વિવાદ સામે આવ્યો. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો. દિવંગત અહેમદ પટેલના દીકરા ફૈઝલ પટેલે પંજાનો સાથ છોડ્યો. સ્થાનિક સ્વરાજની ચૂંટણીના અડતાલીસ કલાક પહેલા કોંગ્રેસને ભરૂચથી મોટો ઝટકો લાગ્યો છે. ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસ કપરી પરિસ્થિતિનો સામનો કરી રહી છે, કારણ કે પાર્ટીના અનેક દિગ્ગજ નેતાઓએ કોંગ્રેસને અલવિદા કહી ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. એવામાં કોંગ્રેસના દિવંગત નેતા અહેમદ પટેલના દીકરાએ પણ હવે કોંગ્રેસ સાથે છેડો ફાડી દીધો છે. ફૈઝલ પટેલની પાર્ટી છોડવાની જાહેરાત સાથે જ તેની ભાજપમાં જોડાવાને લઈને અટકળો તેજ થઈ ગઈ છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી વખતથી ફૈઝલ પટેલ અને તેની બહેન મુમતાઝ પટેલ પાર્ટીથી નારાજ હતા. કોંગ્રેસ નેતા ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પાર્ટીથી દૂર રહેવાની જાહેરાત કરી. તેમણે લખ્યું કે ખૂબ જ પીડા અને વેદના સાથે મેં કોંગ્રેસ માટે કામ કરવાનું બંધ કરવાનો નિર્ણય લીધો છે. સપોર્ટ કરનાર કાર્યકરોનો ફૈઝલે આભાર માન્યો હતો, જેને લઈને રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે ફૈઝલે ટ્વીટમાં કહ્યું છે કે હું કોંગ્રેસનો જ સમર્થક છું. મુમતાઝ પટેલ આજે પણ પ્રચાર કરી રહ્યા છે. બીજી તરફ ભાજપને કોંગ્રેસને ઘેરવાનો મોકો મળી ગયો છે. ફૈઝલ પટેલને લઈને ઋષિકેશ પટેલે કહ્યું કે કોંગ્રેસની વિચારસરણી હવે નથી રહી, માત્ર જૂજ લોકો જ કોંગ્રેસમાં રહેશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ફૈઝલ પટેલ કેસરીઓ ધારણ કરે છે કે કેમ. સુરત અને કચ્છમાં આગથી મચી ગઈ દોડધામ, લાખોના નુકસાનની શક્યતા.
સુરતના પુણા વિસ્તારમાં આવેલી દુકાનમાં આગ લાગી હતી. કોઈ કારણોસર આગ લાગતા નાસભાગ મચી ગઈ. પુણા વિસ્તારમાં આવેલી ભૈયાનગર શુભ પ્લાઝાની દુકાન ભડકે બળી. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા અફરાતફરીનો માહોલ સર્જાયો. પહેલા સ્થાનિકોએ પાણીનો મારો કર્યો, પરંતુ આગે ભીષણ રૂપ ધારણ કરી લેતા ફાયર વિભાગની ટીમને બોલાવવી પડી. ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં કરી. તો કંડલા સ્પેશિયલ ઇકોનોમી ઝોન સેઝના શુક્રવારે સવારે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. સેક્ટર બેમાં આવેલી બાબુ ઇન્ટરનેશનલ અને એક્સપોલી નામની બે કપડાં ફેક્ટરીમાં ભીષણ આગ લાગી. યુનિફોર્મ સહિતના કપડાં બનાવતી આ ફેક્ટરીમાં આગ લાગી હતી. પ્રથમ એક ફેક્ટરીમાં શરૂ થયેલી આ આગે ધીમે ધીમે બીજી ફેક્ટરીને પણ પોતાની ઝપેટમાં લીધી. આગની જાણ થતાં જ ખાનગી એકમના ફાયર ફાઇટરો અને મહાનગરપાલિકાના અગ્નિશમન વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. આગને